અને અમારે જયશ્રીને તેલ જે અમારા કુંદનમાં નાખી દે છે.
તડકે તડકે.
જયશ્રીને છે ને તેલ નાખતા ઓછું આવડે છે. ક્યારેક હું નાખી દઉં ને ક્યારેક અમારા મારી નાખી દે છે. અમારી બેનપણી જ છે કા?
ઓછું નથી આવડતું બેન, નાખતા જ નથી આવડતું.
નાખતા જ નથી આવડતું, એ તો હું કહું છું. એટલે કાં તો મારે તેલ નાખી દેવું પડે છે જયશ્રીને, એવું છે.
કાંઈ નહીં, એમ તો ફની નાખી દઉં.
રસ. આજે કુંદનમાં વારો છે. આજે હું નવરી નહોતી, ફ્રી નહોતી, તો મને કીધું ને તો મેં ના પાડી, તો અમારા માડી આવ્યા છે. ઉધરસ થઈ ગઈ જયશ્રી ઘડીકમાં.
છે ઉધરસ, ઘરે ઘરે છે ઉધરસ ને શરદી.
ઊંટનો પાવડર બનાવ્યો ને, એની અંદર બે ટીપા મધના નાખી અને એ છે ને ચાટતું જવાનું આટલું આટલું સવારે. ઊંટ ને મધ. હું હે?
બહુ મસ્ત તેલ નખાઈ ગયું છે હો, ભરપૂર તેલ નાખ્યું છે એમ.
વિશુ દાંતિયો દેજે ને.
વિસો દાંતિયો દે, પણ આગળી નો નાખ, દાંતિયાથી પહેરોતી જયશ્રી પરબારી એમના મંબોડો જૂસો વાળી લે.
હા.
ના, તેલ નહીતર છે ને બધું ઉતરી જાય. ઓલા શું કે પીસડામાં ઓલો અંદર ને અંદર
પીછડા પાછા ઊંચા વારી લે ને.
ન હોય, ન હોય એમ. હા, હું નથી તને હર વખતે ઓલો અંબોડો ઊંચો કરી દે. નહીં નહીં નહીં, બહુ મસ્ત તેલ નાખી દીધું. અમારે કુંદન માની હોતી યાદી રહે ને એટલે વિડીયો ઉતારી લીધો છે.
કાલ સવારે તો મરી ગઈ તમારા.
યો માં જયશ્રી જો.
અમાર પાસે ફોટો નહીં.
હા, એટલે યાદ રાખ કરીએ ને અમે કે જો અમને તેલ નાખી દેતા હતા.
આ તમારા વાહામાં વાર દેખાય કુંદનમાં?
ના ના.
અહીંયા, અહીંયા.
એ પટ્ટુને એમ જ ઉતરે છે, અત્યારે શિયાળો છે ને એટલે જયશ્રી.
બધાયને ઉતરે.
હા, તો સારું હાલો, હવે અમારે વિશુભાઈ મોઢું ધોઈ છે, બ્રશ કરીને ઊભો થયો. કેટલા એ માં 11:30 થઈ ગયા. ટાઈમ જતા કોઈ વાર નથી લાગતો. બોલ વિશુ, એવું છે. જયશ્રી મામી તો નવરા થઈ ગયા.
તમે
જા અહીંયા જો બાઈ નાખી લીધો.
મામા.
હા.
મોટું ધોઈશ, નાસ્તો બનાવ્યો છે ને?
હા, બનાવી નાખ્યો છે. તું તારી રીતે તાર જે નાસ્તો કરવો એ કરી લે, અને તૈયાર જ છે.
Okay okay.
એવું છે. જવું છે બકાલું લેવા?
તમારે લેવાનું છે?
મારે કાંઈ નથી લેવું, મારી ભાજી પડી છે.
તમારું મોઢું તો આમ સોનેરી જેવું ચમકે, તો તડકો આવે છે ને એટલે.
કે તમારો મોઢું ચમકે છે સોનેરી જેવું.
સિંગલ બેડનો ચાલશે, ડબલ બેડનો એક. ટોપ લોડ લ્યો કે ફ્રન્ટ લોડ લ્યો, કદાચ 10 કિલોનું લેશો કે 12 કિલોનું લેશો, બરોબર છે. ડબલ બેડનો બ્લેન્કેટ એક મને પછી કોઈ વેચવા હાટું તમને એમ કહે કે હાલે તો એક વસ્તુ અલગ છે.
બે ને ત્રણ જણા જ આપણે તો 8 કિલો.
તમારે 22 કપડા.
એની કરતા પેટર્ન અલગ. 10 વર્ષ પહેલા લીધું છે, અલગ જ હોય ને.
આ તમારે છે 30.
હવે છે ને અમારે પોતુને સાન્ટા ક્લોઝ દોરવાનું છે, બતાવતો વિશુ.
મૂકી દે ને હવે.
અને
એટલો.
દોરાણું.
વિસુ એટલું દોરી દીધું, એમાં કલર ને બધું કોમ્પિટિશન છે ને પૂઠું ને એટલે.
બસ તોડી નાખ તું એટલે તારા જીવને શાંતિ.
ચાલો હવે વિશુને અમારે થોડુંક જ રહ્યું છે અને વિશુ કે હું જાઉં છું ને હું ને જયશ્રી ને અમે બધાય થઈ અને છે ને
અત્યારે આવું છે પછી દેખાડી
મમ્મી, તે આપણો બધું કરું લીધું.
પથુને સાન્ટા ક્લોઝ મસ્ત બનાવી દેશું. આ રૂ આટલું બધું છે અને ગ્લુટિક્સ જા તાર પપ્પાને કહે છે ગમે ત્યાંથી ગોતે જા તો પટુ.
ઘરમાં પડ્યું તું.
ગ્લુ સ્ટિક જાતો કોઈ તો પટો.
હું લઈ આવું.
હા, તું જ લેતે.
હા હા, જા ગમે એમ કરીને ગોતી દે, એટલે અત્યારે આ કામ પૂરું કરવાનું થાય છે.
રૂપિયા દ્યો.
નથી એટલે તાર ઘરે ઘેરે હવે.
એ ઘેરેથી, દુકાનેથી નહીં મારા ભાઈ, ઘેરે ગમે ત્યાં જો તારા ખાનામાં જોઈ છે ન હોય ને હે ગલું તો ઉપર ભાઈના ખાનામાં હું
ફેવિકોલ પૂથું, ફેવિકોલ પૂથું પડ્યું.
આ કરવાના.
તો વિશુ કે સાન્ટા ક્લોઝ દોરાઈ ગયું પણ એક નેણ હસોડું દોર્યું
હા, સાન્ટા ક્લોઝ દોરાઈ ગયો.
પણ પટુ
નતું.
એ ક્યાં?
એમાં હજી તો રૂ નહીં આવી જાય.
ભાઈ, આ
જો
ઓ my God, એ બાકી છે, પછી એક અહીંયા બાકી છે.
એમાં તો પૈસો રૂ નહીં આવી જાય. ખોટું દોરી મને રૂ તો આવી જાય.
બાપુ નીચે જ છે, મોટું
આપું તો
કે થઈ ગયું.
કરવાની જરૂર છે હવે.
હમ. લાય લાય લાલ કલર,
હવે દાઢી કેવી કરવાની છે?
રૂ કે રૂ?
દાદી તો
હું દાઢી કેવી કરવાની પછી ભરતભાઈ આમ
લાલ ડાળ ટોપી કી છે ઈ છે.
લાલ આઈ, લાલ અહીંથી થાય.
હા તો લાય મને શેક રબર
લ્યો.
તો એમને તમે આ ચેકાય પણ મીણિયા કલર.
લાય, શેક રબર લાય. હા હા હા, શેકાય છે શેક રબર.
હું જાઉં
ઊભી રે મમ્મી.
આ તાર ખાવું હોય તો ખાઈ લેજે, રોટલી થઈ ગઈ છે, ગરવા મૂકી દે છે, શાક
શું છે?
એ દક્ષાબેન નથી જાતું હો.
બધું બધું ભાત છે. એ આ જો કલર છે ને સફેદ બારી દે આગળ વાઈટ.
કેમ નો દે? લાવો.
દાઢી સિવાય કઈ નહીં મેળ આવે આવડતે.
ઓલા ગોલ ગોલ કરવા મળે એમ.
હું તો દેતો ઓલું પીછે
આમ થોડીક ઉપસેલી હોય ને તો સારી લાગે. પછી તમારે જેમ કરવું હોય
એટલે
આ બાબા.
આ પટ્ટો હાવણો લાય.
કેમ એટલે આવી રીતના આમ.
હા બસ જો એમાં જઈશે હાવણો કઈ લે, હાવણો હાવણો કાપી લઈ આવી મને.
એમ કરવું હોય તો એમ, બાકી એને ગોલ ઓલા કરી, આવા આના ગોલ કરી અને ચોટાડી દેવાની.
ગ્લુ ક્યાં? ગ્લુ નાખો, એ ગ્લુ.
એટલે આમ ઉપસેલી સારી લાગે. ઉપસેલી ઉપસેલી કરવી તો ઉપસેલી, બાકી તમે કહો એમ કરી નાખો.
લાઈ દે
ગ્લુ ગ્લુ.
મને હું ખબર, હું
હાવણા ખાલી મોટી કાપી નાખ, કાપી નાખ, કાપી નાખ.
એટલે તમારે જેમ કરવી એમ કહું, ઉપસેલી કરવી તો ઉપસેલી, બાકી આમ આડી.
લાય ભાઈ.
આવડી મોટી મોટી નાખી છે.
અરે પણ તું પેલા તું લગાડી તો લેવા દે. તું લેવા દે, વાઈટું વાઈટું કઈ માં ભાઈ તું.
આ પટ્ટુ તું ઘડીક ખા,
ના, એ વાયટુમાં નહીં મેળા, ઓળો હેરકું ચોટી જાય.
નથી કરવું તો રેવા દે.
ઘડીક ખા ને પટ્ટુ, એ તો ખબર જ છે ગલું.
એને કે હું બધું કહી દઉં કે આમ આમ હરખું કરી દઉં.
ઈ એમ તો
એલા ભાઈ દાઢી છે કઈ થોડા ગુચ્છા છે.
તારે શું કરવાનું?
દક્ષાબેન તમે લગાડો ને બાપા.
આવશું હું ફોન જોતો તો ઓલા ફોનમાં જોઈ લઈશ.
તમારે જમવા બધાને બેહવું હોય છે ને કા?
મેં આવું નિરાતે છોકરાને પેલા થઈ જાય પછી ઉપાધિ નહીં.
લાવો હું લગાડું આ બાજુથી. તમે ત્યાં લગાડવા થાય ગુચ્છા. ક્યાં ગયું પેન્સિલ જેવું ઓલું જાડું હતું એનાથી ગાયબ.
એ અંદર રહ્યો.
પેન્સિલ અંદર વી ગઈ.
હમ.
લે કાઢી દઉં.
પણ હાથ ચોલા થઈ જાય પછી ઉખડશે નહીં.
અરે મારા કીધે ઉખડી જાય. જોઈએ ખાલી.
આ હવે હમણાં
બનશે તો બહુ મસ્ત બેટા.
આટલો તો હારો કર્યો. ઊભા તો રહ્યો દક્ષાબેન, ઊભા રહ્યો છેલ્લા કોર્નર ચોટાડવાનું.
પટું લાવ.
હે જયશ્રી, આ પટુ કે કાળો કલર શું કર્યો અહીંયા?
હું તને દઉં.
આ છે ને વોટ જીપ જયશ્રી.
એ હા
હા.
પટુ કાળો લઈ તો હું કાળો તો કર દઉં. નેણ કાળા કરવાના, નેણ સફેદ છે.
નેણ તો સફેદ છે.
ન્યા નેર સફેદ હોય.
અરે આ તો હું કાજલ લગાવું.
એ આખું
હાલો.
હાલો દક્ષબેન, હવે આપણે આ અડધું તો થઈ ગયું છે.
ન્યા.
હવે નેણ ને પટુ ને હવે આપણે ઝડપ કરીએ એટલે હમણાં થઈ જાય.
પટુ એ કલરનું કામ ઉપાડ્યું. જયશ્રી ફેવિકોલ ચોંટાડે ને હું રૂ ચોંટાડી દઉં છું. ચોંટાડી દઉં ને હવે એમાં જ હોય ને.
આવો એ આ અસલ એના માપનું હતું.
બહુ મસ્ત હતી. તું આમાં મૂસીમાં તો રહેવા દે.
કેવો બને?
કેમ ઊંચું કરું છું તમે?
ચોંટી ગયો તો મૂસી.
અચ્છા, તો જો આપણા સ્કિન નો કલર આવો હોય ને તો એને બદલે ગોલ્ડન સાન્ટા ક્લોઝ બનાવ્યો.
એ પુથુ સાન્ટા ક્લોઝ ને કમળો થઈ ગયો છે. જો તો પટુ કરતો આમાં કાળું હશે જ કદાચ તો.
નહીં.
હે, કઈ જગ્યાએ ગોળ નાકા આવી ગયું કાળું જો. હાલો બોલો તો.
થઈ ગયું.
હજી જ જોજે.
કેવું બન્યું કલર? બહુ મસ્તી ને સરસ નું થઈ ગયું. હવે આમાં છે ને ખાલી થર્મોકોલ આવી જાય ને એટલે પૂરું. ઓછું કરતો જયશ્રી, કેવું બન્યું?
આમાં આ પૂરો થાય તો હું મમ્મી.
વાહ, બહુ મસ્ત. છોકરા તો કોઈ આમ બનાવવા રાજી નહોતા. વિશુ બનાવી દીધું, મેં જયશ્રીએ પૂરું કર્યું. બહુ મસ્ત થયું. એની મુશી તો જો અહીંયા.
એ ભરતભાઈ નો આઈડિયો હતો કે મુચ આ છે ને
બહુ મસ્ત. હા, આ જેટલું ધાર્યું નહોતું ને હે એવું થયું છે. બોલો, હે જયશ્રી?
હું આ કિયારનું દર્શન આ કલર છે ને તમે આમ હાથમાં પકડી રાખો ને બધે.
હવે વજન તો
હા,
ઓકે હાલો, વાંધો નહીં.
હવે આમાં બ્લેક કલર નથી.
હું તો આ બધી મૂકી દેતા.
એ જયશ્રી, હંસો આ બોય આ આખું ખેંચ્યું તો
હાલો ભાઈ, હવે હકેલો વાંધો બધું.
થોડું આટલું રાખી દે તો
ખબર પડે કે હંસો છે આમ.
હજી જો જ્યાં પટુની વિસુની
ટેબલ
ચાલો હવે સાન્ટા ક્લોઝ તૈયાર થઈ ગયો છે.
તારા પપ્પાને, હા,
હવે ખાલી આ ફૂમકા માટે હે ને થર્મોકોલ લેતા આવ્યા.
એ તારા પપ્પાને કામ સોંપી દીધું. મેં જયશ્રી મામી કે તે ચિત્ર દો, અમે બે જણીએ થઈને આ બધું પૂરું કર્યું. તાર પપ્પાનું કામ એકલું રહી ગયું હતું. બોલ, તાર પપ્પા કે ફૂમકું હું બનાવીશ.
200 ગ્રામ 40 નું.
આટલું તો હાલશે ને?
થર્મોકોલ લેતા આવ્યા હમણાં.
40.
બહુ મસ્ત થઈ ગયું. કાવી છે
હમ.
તારે ખાલી ન રહ્યો, તારે હરખું.
ભૂકો દે તાર સ્કૂલે પાર્ટી ના છે.
ટોટો તો જે કર.
વેખો વેખો મુઈશું નાકડા ન્યા થોડા હોય.
મુસીને દાઢી એક થઈ ગયું. વિશુ પૂરું થઈ ગયું.
ઉભા તો રહ્યો પણ એની માથે રૂ આછું મૂકી દો, કાંઈ નહીં થાય તમ તાર.
તો ભેગ્યું થઈ જાય જયશ્રી, મુસી દાઢી
નહીં થાય, નહીં થાય. એ તો પછી ચોટાડી દેવાય ને.
નહીં થાય.
નીચે થોડુંક કરજો. રેડી. ધ્રુત જયશ્રી મામી ધ્રુત હાથે કરે છે.
ભેગ્યું થઈ ગયું. હાવ ભેગ્યું.
આ લઈ દો તમારે ઝીણું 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 લઈ દો.
તારી
ઝીણું.
નથી લાગતું? જો
મોતીડા કાળા છે.
એ બા, બાયરે ઓલા ખરબચડી ઓલી જમીન છે ને, ત્યાંથી કરાઈ આવી. રેડી, હા, થઈ તો ગયું જોરદાર.
હજી સેજ અહીંયા બે રાખી દે અહીંયા અહીંયા આ જો અહીંયા. એક તો હું કરું એ બધી પાછું ઉખડી બહુ જાય.
કેવું લાગ્યું તમને આવું વર્ક કરીને પપ્પા? કેવી અનુભૂતિ થાય છે તમને?
અમને અપડેટ મળ્યો.
ચા ન મળ્યો કા? જયશ્રી, આવું છે મને આનું.
રેડી, હવે દાઢી હેરકી દેખાવા મળી. રેડી, પ્રોજેક્ટ કરી નાખ્યો ને હવે ઘરે આવતા રહ્યા છે અને હવે જમશું અમે. My God, આમ દરરોજ 9 વાગે જમીએ છીએ. આજે પૂથુના પ્રોજેક્ટ ને કરતા હતા એટલે આજે થોડુંક મોડું થઈ ગયું છે.
થઈ ગયો. હવે કલ્યાણ મારે હુવડાવવાનો ટાઈમ 10 નો છે ને 10 વાગે જમીએ છીએ.
હા.